Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના વરણ ગામની સીમમાં આવેલી ઝાડીઓમાંથી તાજું જન્મેલું એક જીવંત બાળક મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. અમાનવીય કૃત્ય આચરનાર માતા પ્રત્યે લોકોમાં ભારે ફિટકાર જોવા મળી રહી છે. જેમાં પ્રાપ્ત માહિતી મુજબ વરણ ગામની સીમમાં ઝાડીઓમાં કોઈ અજાણી વ્યક્તિ દ્વારા તાજું જન્મેલું બાળક ફેંકી દેવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોને આ બાળકની જાણ થતાં તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. 108ની ટીમે ઘટના સ્થળે પહોંચી જીવિત બાળકને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યું હતું. સિવિલ હોસ્પિટલના સત્તાવાળાઓ દ્વારા આ અંગે ડીસા રૂરલ પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને બાળકને ત્યજી દેનાર માતાને શોધી કાઢવા પ્રયાસો શરૂ કર્યા છે. આ ઘટનાને પગલે બાળકને જન્મ આપી તરછોડી દેનાર જનેતા પ્રત્યે લોકોમાં ભારે રોષ અને ફિટકારની લાગણી જોવા મળી રહી છે.